પોલીસે વિદ્યાર્થીઓને હાથમાંથી લોલીપો પોલીસ સાથે વિદ્યાર્થી નેતા અને વિદ્યાર્થીઓનું થયું ઘર્ષણ વિદ્યાર્થીઓની અટકાયત કરતા જ મહિલા વાલીઓએ વિદ્યાર્થીઓને પોલીસ પકડમાંથી ખેંચી છોડાવ્યા અંતે એજીએસયુ ગ્રુપે પીઆરઓને રજૂઆત કરી હાથમાં આપી લોલીપોપ રિપોર્ટર રાહુલ ન્યૂઝ વડોદરા જી આજ રોજ ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન એજીએસયુના કાર્યકર્તાઓ તથા સ્થાનિક વિદ્યાર્થી મિત્રો કે જે લોકોને એડમિશન નથી મળ્યું ફર્સ્ટ યર બી કોમમાં કારણ કે યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા બેઠકો ઓછી કરી દેવામાં આવી ગઈકાલે જ્યારે વાઇસ ચાન્સેલર સર પ્રેસ કોન્ફરન્સ કરી ત્યારે ફક્ત ચૌદસો જેટલી સીટો વધારવામાં આવી તો કંઈક ને કંઈક આ સીટો ઓછી છે અને વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓને લોલીપોપ આપવામાં આવ્યું તો આ જ લોલીપોપ અમને બીસી સાહેબને પરત આપી રહ્યા છે અને અમારી માંગ છે કે સ્થાનિક વિદ્યાર્થીઓ જે લોકો ધોરણ બારની પરીક્ષામાં પચાસ ટકા અને એનાથી વધારાના છે દરેકને એડમિશન આપવામાં આવે આ પોલીસ દ્વારા અમને રોકવામાં આવી રહ્યું છે એમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે તમે ઘર્ષણ કરો છો પરંતુ અમે કોઈ પણ પ્રકારનું ઘર્ષણ કરતા નથી આ લોલીપોપ અમે વાઇસ ચાન્સલરને ખાલી આપવા આવ્યા છે બસ પંકજ જયસ્વાલ એફઆર કોમર્સ ફેકલ્ટી પોલીસ દ્વારા અમને પણ હેરાન કરવામાં આવી રહ્યા છે આની અંદર કારણ કે અમે અહીંયા કોઈ પણ વિસ્ફોટ કરવા નથી આવ્યા અમે અહીંયા શાંતિપૂર્વક રજૂઆત કરવા આવ્યા છે સૌપ્રથમ પોલીસને અમે નમ્રતાથી વિનંતી કરી છે